તેઓ સ્ત્રીઓને બદનામ કરે છે, તેઓના આત્મસન્માનને ઠેસ પહોંચાડે છે. જેથી કરીને અમે સરપંચ યુનિયન ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સમક્ષ તેમના વિરોધમાં અમે માનહાનિનો કેસ કરીશું.
પડા પંચાયતના સરપંચ છું. અમારી પર ધારાસભ્યશ્રીએ લગાવેલા આરોપ ખોટા અને પાયાવિહોણા છે અને વિકાસના કામોમાં અમે વહીવટ તથા ગ્રામ સભા અને સામાન્ય સભામાં અમે પોતે મહિલા તરીકે વહીવટ કરીએ છીએ.
પીપરી પંચાયતના સરપંચ છું. અમારી પર ધારાસભ્યશ્રીએ લગાવેલા આરોપ ખોટા છે, પાયાવિહોણા. સરપંચ છું. અમારી પર ધારાસભ્યશ્રીએ લગાવેલા આરોપ ખોટા અને પાયાવિહોણા છે અને વિકાસના કામોમાં અમે વહીવટી તથા ગ્રામસભા, સામાન્ય સભામાં પોતે મહિલા તરીકે વહીવટ કરીએ છીએ.
પંચાયતના સરપંચ છું. અમારી પર ધારાસભ્યશ્રીએ લગાવેલા આરોપ ખોટા અને પાયા વિહોણા છે અને વિકાસના કામો અમે વહીવટ તથા ગ્રામ સભા, સામાન્ય સભામાં પોતે મહિલા તરીકે વહીવટ કરીએ છીએ.
ગ્રામ પંચાયતની સરપંચ છું. અમારી પર ધારાસભ્યએ લગાવેલા આરોપ ખોટા અને પાયાવિહોણા છે અને વિકાસના કામોમાં અમે વહીવટી તથા ગ્રામસભા, સામાન્ય સભામાં પોતે મહિલા તરીકે વહીવટ કરીએ છીએ અને જે ધારાસભ્યએ તમામ સરપંચો પર 10 ટકાની ટકેવારી કામોમાં લે છે તે તદ્દન ખોટી છે.